હાલો મિત્ર, હા આપણે તલાવમાં આંટો મારવા આવ્યો. આવ ખાલી કરી નાખ્યું. હજી જીરું પાક્યું ને તો પાણી ખૂટી રહ્યું. બોલ, હા હા લગન ભર્યું હતું. આ ડેટ કે હાલે ગાયો ઘા ઉપાડ્યું, કેટલું પાણી તલાવ મોટું જબરું, કાંઈક ઓવરમાં વીયું જાય. ધ્યાન કરો, ઠેઠ આમ માથોડું ભર્યું રહ્યા હતું. પાણી તો ઓવરમાં વી ગયું કે એટલે કાંઈક ડેડકા સાફ કરી ગયા. હવે ખાલી સાકલાને જરાક પાણી વીજ્યું થોડું. આપણે મેં કીધું આંટો મારી એવું કેટલું કેદુનો આંટો મારવા ના આવ્યા તલાવમાં. તે પેલા એક વિડીયો નહીં અત્યારે કેટલું ભર્યું પાણી ખબર ને? હા, દેડકા મળ્યા યાર લેવા ઠરાટી વગાડે. એ લગભગ ખેર નહીં આવે તો હાવ ખોટ રહી. એક બે પાણ માંડ નીકળે એટલું રહ્યું, બોલો એટલું ખૂટવા દીધું. હા, આ સકલા કેટલા સરે. આ ખાડો હે પણ અહીં તો હજી માથોડું આ ખાડો ભીરો હે. આ ખાડો હે ને એમ તો માથોડું ઓવર હે આવડો મોટો. તો આ હોઠિયા હે ને હોરો ઓવર હે ઠેઠ સામે લગે. આમ નામ ગયો. હા સર, આમ કે એને ખોઈ દે અહીંથી ઓવર ખોદાઈ ગયો. આમાં કારમીટ જેવું આવે ને કાઢ લીધું બધું. રેલવે વાળા હો પણ પાટે નાખી દીધું. નવો પાટો ડબલ પાટા બને ને ત્યાં નાખી દીધું. તો આમાં ઘણી ધૂળ હતી, બધું રેલવે વાળા ઠોકી ગયા, ગામ વાળાને કાંઈ વધ્યું નહીં. પાણી તો વીયું જાય ને. આમ કેટલા સકલા સરે નકરા માછલા છે એટલે ખાતા હશે લગભગ.
કેવું પાણી પીર્યું. આમ નવરા બેઠા તો છે કે આટા મારતા રહી ગયો, ઘેરે ને ઘેરે માથા સડી જાય. હું આ તો ટેન્શન બહુ નહીં લેવાનું. આવું હોય ને ફરે એવું અહીંયા વ્યૂ જવાનું રખડવા. હું એટલે જ વી આવ્યો. મેં આટો મારી એવું ઘણી મજા આવે ને રખડવાની જામી જાય, બધી રીત હોવું જોઈએ. એમ તો આ ઘણું પાણી ભર્યું, ઓલી કર્યું ને ખાડો એમાં ભર્યું. આમ હામાં ખાડો દેખાય ને એમાં ભર્યું. માથોડું. હા હા, અરે પાર તમને દેખાડતો હતો. અહીંયા આ વગન હે, આ રહ્યું ને આ વગન ખાલી થઈ ગયું. આખું તલાવ ભર્યું. કયો ને ગા મીણું જ આવે. ઠેઠ હોરે હોરું તલાવ. આ ઓવર હે ને, આ ઓવર હવે બંધ થાય ને તો પાણી રે કઈ. ડેડકા ને એટલું ખૂટવાડ થાય, પણ ઓવરમાં જ જાજુ વ્યૂ છે. સામાનું ભરાય નહીં તો આવડો ઓવર છે પછી રે કે નહીં. આમાં હવે આ તો મોટો જબર ઓવર હે ને, એક બીજો છે. ધ્યાન કરો જાય છે ને, આ આટલો પર ઓવર, આ ઓવર હે હો હો આમ ઠેઠ હામી પાયરે હોય, પછી પાયરે વટીને હે વાડી વહી ગઈ, કાંઈ આવે નહીં. આમાં ધૂળ કાઢ લીધી હે ને ત્યાં બધું વ્યૂ જ જાય. કેદી હરખું પૂરાય ને કેદી પાણી કંઈક ટકે. બધા સકલા કેટલા ઝીણા ને મોટા ઢગલો હે ને, લાગે નગરા સકલે સકલા હો. હે મજા આવે એવું હે કે નહીં મિત્રો? આમ ક્યાંક ફરવા જવાનું કોઈ રખડ્યા રાખો ને, નવરા બેઠા ને ઘડી ગાંટા મારી, હાવ એકલો જ જાઉં તલાવમાં આટા મારો, એ રખડી એવું મજા જ આવે. કાંઈક મગજ તો નિરાશ થાય.
ખોટી બળતરા કરી કરી ન કરવી, કામ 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 કરીને બધી આમ ફરતું રહેવું. પૈસા ન હોય તો કાંઈ નહીં, આને ગોળામાં આડું અવળું ફરવા વયું જવું. કાંઈ પૈસા હોય તો જ ફરાય એવું થોડું. આ ગાનો જઈએ તો કાંઈ નહીં, આને ગોળ પડખે છે કેમ અહીંયા ફરવાનો છે. એકલા એકલા ફરી આપણે કંઈ કોકની જરૂર ન પડે, ફર્યા રાખી નિરાંતથી. કે નહીં? આ ચકલા જો આવે ઝીણ ઝીણા હતા, બગલા ઉડ્યા. તો સારું હાલો મિત્રો, હવે કરો વિડીયો પૂરો, ને તમને જોવામાં થઈ જાય લાંબો, પછી વાંધો પડશે. તો સારું હાલો પૂરો કરો ને એને મજા કરજો ને ફરજો માર ઘોડાને ઘોડે આટા મારજો નવરા નવરા થઈ. 5 મિનિટ રખડી આવજો એટલે મજા આવી જાય. સારું હાલો પૂરો કરો.